Makhana fruit custard બનાવવા માટે સૌથી પહેલાં મખાનાને આ રીતે થોડી વાર સુધી દૂધમાં પલાળી રાખીશું અને જેટલા પણ ડ્રાય ફ્રૂટ્સ આપણને ભાવે છે એ બધા જ ડ્રાય ફ્રૂટ્સ પણ અડધીથી પોણી કલાક માટે પલાળી રાખીશું. બસ આ રીતે મિક્સચરમાં એને ગ્રાઇન્ડ કરી લઈશું અને એપલને આ રીતે ઝીણું સમારીને એમાં એડ કરી દઈએ છીએ. સાથે કેળું પણ એડ કરીશું. ઝીણા સમારેલા ચીકુ એક કપ જેટલા અને કસ્ટર્ડ પેસ્ટ અહીંયા યુઝ કરીએ છીએ. સાથે થોડો ખાટો મીઠો ટેસ્ટ આવે એ માટે અડધા કપ જેટલી દ્રાક્ષ પણ ઉમેરીશું અને દાડમના દાણા અડધા કપ જેટલા. આ બધા જ ફ્રૂટ્સ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. સાથે ઝીણા સમારેલા ડ્રાય ફ્રૂટ્સ અને બે ટેબલ સ્પૂન જેટલું હની એડ કરીશું, એટલે આપણું આ ફ્રૂટ કસ્ટર્ડ જે છે એ શુગર ફ્રી પણ બનશે. બસ બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને તૈયાર છે આપણું મખાના ફ્રૂટ કસ્ટર્ડ.